વાહ,
લાટ બંધ ગયો તો એક જ આવ્યા.
એવું છે?
હા, એમ કેતા
આવશે આવશે તો આવ્યું છે ને લાટ. ઓય મારા બાપ, જો એ ભાઈ, હવે અમે ભાગ્યા છીએ ડેમમાં નાતા નાતા રવો તમે.
ફેફસા દે થઈ ગયા, ફેફસા દે થઈ ગયા.
એ એ my God, ફેફસા ઇધર થઈ ગયા ભાઈ. પોલીસ સ્ટેશન સરસ. તો હાલો, તો આપણે તો એટલું શાક પકડી લીધું છે અને હવે
હા, તો બધા
આ બધા મહેમાન છે, હું તો અહીંયા હતો.
હવાર હવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ભાઈ.
સ્વાગત છે.
અને આપણે જઈએ છીએ દરિયામાં. બોલો તો આજ તો બહારના દેશના જાય, બહાર દેશ દરિયામાં જઈએ. આમ જો અલગ અલગ લાટ બધી માહિલા પકડી છે અને તમે વિડીયો જોવો ને તો વસૂલ તો થઈ જ જાય, કેમ કે આ તમને એમ લાગશે વિડીયો જોઈએ એટલે કે આપણો બ્લોક બ્લોકમાં તમારું બધાનું હાર્દિક ભર્યું સ્વાગત છે. ને આપણે કન્ટિન્યુ બન્યા રહેતો બહુ પાટીને ધબધબટી જાય દરિયામાં. શું કહું તમારે બધાને?
હમ મચ્છી પકડી ને આપણે.
અમારે બધાને એમ કેવું છે કે મચ્છી પણ આજ ધોમે ધોમ આવશે અને ઠેલિયું પણ ભરાઈ જશે, ખાવ તો ભરાય જ નહીં, ખવાય એટલું મારા વાલા તો થોડુંક આવી જાય તો સારું.
આમાં શું છે બહુ બધી મચ્છી પકડવાનો સામાન છે આમાં બધું.
હવે જાય છે, તમને થંબનેલમાં દેખાણું છે ને તો છે જ તે પાછા, તો વિડીયો જોજો. ચાલો મિત્રો, તો આપણે તો જઈએ છીએ દિયાળ ગામમાંથી. ક્યાં જઈએ છીએ? અમે જઈએ છીએ બહાર ગામ, બોલે તો દરિયામાં. તો અમે નીકળી ગયા છીએ દરિયામાં જવા. મનસુખ છે અમારે, મનસુખ મેળાય.
હા,
માહિલા પકડ છે કે?
હા, એટલે પકડવા જાય ને ભાઈ.
તો ફાઇનલી ભાઈ આપણે છે ને કોટડા પગી જશે, કોટડા પગી જશે, કોટડા પગી જાય.
પેલો છે, કેવી મજા આવે.
આમ જો આવી રીતનું કંઈક દરિયાનું વાતાવરણ છે. હા ભાઈ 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 ભાઈ, હા મારો દીકરો
ના ભોવા કહેવાય ને એની.
એ બહુ મજા આવે ભાઈ, મજા બહુ.
બહુ મજા આવે.
ચાલો મિત્રો, તો આપણે પગી જશે દરિયામાં. એક ગાડી અહીં મેક દીધી ને એક ગાડી અહીં મેક દીધી ને હવે છે ને અમે જઈએ છીએ તૈયારી કરીએ. આમ તમાકુ બમાકુ ખાઈ લઈ પછી કાંઈ ખાઈ હું કા.
હા હાલો.
ચાલો મિત્રો, વેટી લઈને ભાગ્યા. વાહ ભાઈ વાહ. તો ચાલો મિત્રો, તો આપણે પાણીમાં આવડા બધા જાય છે ને આપણે ધીમે ધીમે પાણીમાં હારવાર જાય, ધીમે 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 જાય છે ને આવી રીતના કાંઈક તાણવા મળ્યા. બોલો, આવડા તાણવાય મળ્યા. તો આમાં શું શાક આવે હવે જોઈએ આપણે, તાણે પછી ખબર પડે ને. આ પણ મોટા આકારનું વેડી કહેવાય, કાંઈક આવે તો તો સારું.
આમાં બધો હે ને હારો માલ હોય ઈ જ આવે, નાન નાનું એવું કઈ ન આવે. આમાં બધો હારો માલ આવે.
એવું છે, મોટો મોટો માલ હોય છે એ તો આવશે ભાઈ.
હા,
તો કન્ટિન્યુ બિના તો આમ જોવો, આપણે ઉષા કોટડા નજીક જ છે હાવ. પાણી બહુ ટાઢું કેમ એલા?
કોના ખબર પાણી બહુ ટાઈટ છે.
પાણી બહુ ટાઢું હે ને? હે
આ વરસાદ આવ્યો ને એટલે
એમ નહીં, એટલું એટલું પાણી જેવું ટાઢું બરફ હોય બાપા. વરાન બેન ટાઢી ને વાતી. બોલો
તોય તાણે
કાંઈક આવે એવું દેખાડીએ. ચાલો ઘડીક જોઈએ, આમ તો મજા આવે એવું છે હો. કા એ આવ્યું
કાંઈ કાંઈ
ઉસકો મોટો કઈક આવ્યું જો એક એ લો, એ તો ઓલું આવ્યું ભાઈ કાંગસુ. એ કાંગસુ આવ્યું ને, એ ઓલો હો માં તાણો, ઓલો હો ઓલો હો લ્યો.
એ ઉભા રહી લા, આવી જાય.
એ હોપટ કાઢ લે મોટા. આમ કે તો કેવું છે લા, કટ કટ હલવાઈ ગયું બોલો.
મનસુખા માથું મારી ગયું. હાલ આવ દે.
આમ જોવો તમે, આમ જોવો, વાહ ભાઈ, અરે વાહ, વાહ લે યા
ફેફસા દર થઈ ગયા, ફેફસા દર થઈ ગયા.
યા એ my God, ફેફસા ઇધર થઈ ગયા ભાઈ ને. હવે બોલા હે નહીં ને, બોલશે તો પાછું કઈ શાક નહીં આવે, લોટ બહુ આવે છે. આમાં હસલ લેવાનો હોય, સમજાય ગયું? હોય મારા બાપ, જો જો ઓલા ને માથે થી વયો જો મોજો. ઓય ઓય બાપા, કેટલું પાણી ઉડ્યું મિત્રો. આમ જો વોટરપ્રૂફ છે તો પેલે હો, કાંઈ આવતું નહીં, કાંગસાઈ નહીં આવતા. લે એમની ખારા પાણી તો નહીં, મીઠા પાણી નહીં આવતું કાંઈ. લે
પકડ પકડી નો બોલો.
તા તા તું એટલે કઈક વયું ગયું બોલો. લવાન ખેંચ તો સવા તામાં ખેંચ લવાન તો એમાં ખેંચ નું ઘડીક ઉતર વીડી હાલ.
હાલો
એ મિત્રો આવ્યું માઇલો આવ્યું જો એક અમારે બીજું, એટલે કે બે માઇલા થઈ ગયા.
આ બા મૂકી ગયો.
આમ જોવો સબ સબિયા પાણીમાં આવવા મળ્યા. જોવો આમ જોવો કેમ તાકાત હે. એ નાખી દે ભાઈ, નાખી દે. વાહ વાહ,
આની થેલી અલગ છે. હું
માછલા ઠેલી અલગ છે ને. આમ જોવો માછલા આવે ને આમાં પાણા બહુ છે ભાઈ, કાદા સીપના વાળી કાદી છે બાપ, પથ્થર બહુ વાગે એવા જો આમ. અને ઓલા બગલા છે ને ના સુધી માહિલા છે, તરત આવે બોલો ફાડ કે તને એના દાતા. હાલો તો હું ખોળું, હું ખોળું હો.
આ ડૂકી જાય.
એ બાપા કેવી કાદી.
બસ કાદી કેવી છે.
તો મિત્રો ફાઇનલી વેડી તો અમે દુનિયા તાણી વેડીમાં મારું બેટું કાંઈ નહીં. હવે છે ને એમ તરણી લાવ લેતા તો તરણી મેચી છે, તો તરણીમાં કાંઈક આવે તો જોયું છે. હજી આ સાઈડ પાણી આવશે ને હશે ને આવા તરણીમાં પાણી આવશે, ગળે ગળે કડે કડે થાય બાબા અમે જોવું તો એવા જે આવે એ ટેસ્ટ કરશું, તમને દેખાડશું. અને અત્યારે પાણા દબાવવાનું શરૂ છે, તો હું પાણા દબાવું નગર પછી આવડા તણીને મગજ મારી પર એની કરતા હું છે કે કામે સડ્યો સારી મિનિટ કીધા વગર બરોબર કે. તો મિત્રો ઓલા તણે તાણે ને આપણે બહાર ઉભા રહી છીએ. એક માછલી આવી છે, ઓલા ભાઈ લઈને આવે, માછલી કેવી છે એ દેખાડી તમને. આગળ બોયું કહેવાય ને માછલી, માછલી હો ભાઈ દરિયાના પાણીની. અહીંયા કઈ મીઠું પાણી આવતું નથી, મીઠું પાણી આવતું એ તો બહુ દૂર છે, ઓલા પાણી આવતું જોઈએ. હાલો એ માછલી દેખાડો ની ભાઈ પણ.
આ ડોહો આવ્યો.
હા ઓ એ મસ્ત હે ભાઈ, વાહ
લાટ બંધ તો એક જ આવ્યા.
એવું છે. આવશે આવશે તો આવ્યું છે ને લાટ પકડવાનું છે એમાં નાખી નાખી આવ્યું છે ને લાટ પકડશે આવડા બે, નક્કી થઈ ગયેલું સાસ.
હા, એમ કે તા બરો ઠેલી
મિત્રો વેડી તાણી તરણી તાણી ઘણું બધું તાણ્યું, હવે થાકી જાય ચારે ચાર. હું જો અહીંયા તરણી પકડીને બેસી ગયો, ઓલા ઓલા પણ આમ પકડીને બેસી ગયા, ત્રણે ત્રણ નોખા નોખા અંદર અલગ અલગ જગ્યાએ બેસી ગયા. હવે છે ને ત્રણ માછલી તો આવી ગયું છે, મોટી મોટી એક દેખાડીને તમને એની જેવી ત્રણ આવી ગયેલું છે. પણ હવે છે ને આ કેટલું શાક આવે કેટલું નહીં સેલે લગન બિના રહેજો, જાણવાની જોવાની મજા આવે છે. તો હવે તો આપણે દરિયો ભરવા મળ્યો છે ને, હા કોટડા નજીક બી એવા છે, તમે જોઈ શકતા છો કદાચ કોટડા હતી. અને આપણે હવે ઘડીક બેસી, એમને પાણી આવે છે એમને. તો ભાઈ ફાઇનલી છે ને આપણે હવે શેરી ટ્રાય લાસ્ટ ટ્રાય આવી ગયા છે. હવે હવે તો આમ આમ નાતા હોય એમાં પછી શાક તો કઈ આવે જ નહીં, ઓલરેડી બોલી તો એ ન આવતું હોય. તો આ તો વચમાં નાય ને આ ઓલા ભાઈ હોટી ખોતાડે ને આમ કરે ને તેમ કરે ને આમાં શું શાક આવે તમે વિચાર કરો લ્યો. તો આમ છે. અને જો કાંઈક ઓલા પણ આવ્યું કે પાછું વયું થઈ ગયું બોલો. એ જો મારી હોટી સોની ભાઈ આમ થાય પછી શું થાય ઓ લ્યો. એટલે કે પાણી ભાઈ બહુ પીડ વાળા છે ને અહીંયા, એટલે કાંઈ મચ્છી આવવાની છે નહીં. તો હવે આપણે ભાગી જઈએ. તમને વિડીયો ગમ્યો હોય તો સારું, નકર પછી ન ગમે તો સારા બનાવીશું પાછા નવેસરથી. તો ઓલા પણ એક માછલું છે તે પણ ઓલા શું કરે કઈ ખબર નહીં પડે. જોઈ હાવ રમતું કરે બોલો, વયો જાય. ચાલો ચાલો. ઓ આમ જુઓ કેટલું પાણી પડે. ના આવો ભાઈ બાપ. એ ભાઈ હવે અમે ભાગ્યા છીએ ડેમમાં નાતા નાતા. જુઓ તમે આ પાણી આવે છે, મીઠું પાણી ઉપરથી આવે છે બહુ બાટીને તો.
બહુ પાણી વેડ્યું, બહુ પાણી જાય.
હે એ ઓલો ભાઈગો ક્યાં ઊભો થઈ જા. આમ તો એ કેટલું પાણી જાય. ઓય બાપા આમલી આવે ભાઈ, કેટલું પાણી આવે ઓલી સાઈડ.
આ બધું બાબુ વરસાદનું પાણી હે.
હા આવો છે વરસાદનું પાણી આમ તો. ઓય પણ પાણી કેટલું આવે બેહી જાય ને આમ જો ઢળાય તો જાય ગમે. હે ઢળાય દઈ ને બહુ પાણી જાય.
બહુ પાણી.
જો ખસમ હા, કેટલા માણા ભાઈ કોટડાના દરિયામાં માણા આવે. હું તો કો સો દોઢસો માણા હશે, એટલા માણા શાક પકડવા આવે. ચાલો ભાઈ, અમે ભાગીએ હવે. તો ચાલો મિત્રો, તો આપણે એટલું શાક પકડી લીધું છે. આમાં એક બે ત્રણ ચાર પાંચ માહેલ્યું છે અને બાકીના
વિડીયો બનાવો.
જો આ તો આ લીંબુ કાપી દાતા કરીને ગયો.
અને બાકીના પછી શું છે ખબર? આવડો આ કસલો આવ્યો કે આ કસલો છે કે લઈ તેલા આવડો આ કસલો છે કે આ કસલો જે છે ને ભાઈ, એ આ લવજીભાઈ અમારે છે કે આ એને કરડી ગયો અહીંયા આંગળીએ, ભયંકર કરડી ગયો.
ગળી. હા, અમે કડી ગયો હતા.
બોલો, બહુ મુશ્કેલ હતી, નકર બહુ નીકળતો કા પાણીમાં.
હવે લોહી નીકળતું બંધ થઈ ગયું.
તો માછલીઓ અહીંયા છે ને શાક કરવાની છે ને બાકીના આપણે દેશી કુકડા છે ને એને આ કાંગસા અમારા બેટા બાફીને ખરાઈ દેવાના છે અને માછલીઓનું કસલાનું શાક કરવાનું છે.
એ અલગ છે તો. હા, ઈ મેં પકડી હતી.
લે બોલો, આ સામજીભાઈ પકડે. મંજુકા ત્યાં કઈ પકડો કે
એને આ ગોંદરો સમજો.
પોલીસ સ્ટેશન સરસ. તો હાલો, તો આપણે તો એટલું શાક પકડી લીધું છે અને હવે
હા, તો ઉપર જાઓ.
આ બધા મહેમાન છે, હું તો અહીંયા હતો. તમે બધા શાક કરીને ખાઓ.
હમ.
હવે આનું શાક.
થઈ ગયા.